Preview.
નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંદેશ અમારો, સમય તમારો. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ જરૂર કરો. વાવથરા સુઈગામ તાલુકાના ગૌભક્ત પ્રમુખ પદે રમેશભાઈ કે ચૌહાણની વરણી કરવામાં આવી. તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન, અબોલા પ્રાણીઓ પક્ષીઓને રાત દિવસ ભૂખ્યા અને તરસ્યા જીવના જોખમ રાખી અબોલા પ્રાણીઓની સેવા કરી રહ્યા છે, ત્યારે આજે રમેશભાઈને ગૌરક્ષણમાં પ્રમુખ તરીકે આજે પદ આપવામાં આવ્યું. પ્રમુખનું પદ આપ્યા બાદમાં થરાદ ગૌપ્રેમીઓનો આક્રોશ, રેલી બાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર. થરાદ શહેરમાં ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગને લઈ ગૌપ્રેમીઓને બનાસકાંઠા ગૌ સંસદ દ્વારા ભવ્ય રેલી યોજાઈ. હજારો ગૌભક્તો હાથમાં બેનર, પ્લેકાર્ડ તથા જય ગૌમાતાના નારા સાથે શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થયા. રેલી પૂર્ણ થયા બાદ ગૌભક્તોએ થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. હાલ નાગલ વિસ્તારના એકલધામ મહંત શ્રી દેવનાથ બાપુ ગૌમાતાને રાજમાતા જાહેર કરવાની પ્રાંત સાથે ઉપવાસ પર બેઠા છે, પરંતુ સરકારના ઠંડા વલણના કારણે ગૌપ્રેમીઓમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
જય ગૌ માતા. આજે ગૌ ભક્તોની માટનું સંમેલન થયું અને એમાં આવેદનપત્ર દેવામાં આવ્યું. એમાં બીજું, શંકરાચાર્ય જગતગુરુ દ્વારા રાજ્યની અંદર અને વિધાનસભાની અંદર બધા નિયુક્ત કરવામાં આવ્યા છે. એમાં બનાસકાંઠા જિલ્લામાં મને ગૌ સંસદ તરીકે છું હું અને સાથે અમારે દુદાભાઈ ગૌ વિધાયક તરીકે થરાદ તાલુકાની અંદર છે. એવી જ રીતે ગૌ સેનાની અંદર અમારે વાવ તાલુકાના ગૌ સેના પ્રમુખ તરીકે આજે મેં એમની ઘોષણા કરી છે. વાવ તાલુકાના ગૌ સેનાના પ્રમુખ રમેશભાઈ ચૌહાણ ભડવેલને આજે મેં નિયુક્ત કર્યા છે અમારા 1000 ગૌ ભક્તો સાથે. એટલે હું એમને અભિનંદન આપું છું. ગૌ માતાનું ખૂબ સેવા કાર્ય કરે છે અને હજી પણ આગળ કરતા રહે એવી મારી અપેક્ષા છે. જય ગૌ માતા, જય ગોપાલ.